surat શહેરમાં સતત વાતાવરણમાં બદલાવ જોવા મળી રહ્યો છે, ત્યારે આજ રોજ શહેર અને જિલ્લામાં ધુમ્મસભર્યું વાતાવરણ સર્જાયું છે. માવઠા જેવો માહોલ સર્જાતા ખેડૂતોની ચિંતા વધી છે. સુરતના કામરેજ અને પાસોદરા અને માંગરોળ સહિતના તાલુકામાં ધુમ્મસવાળું વાતાવરણ જોવા મળ્યું હતું.
સુરતમાં હાલ બેવડી ઋતુનો અનુભવ થઈ રહ્યો છે, ત્યારે આજે સવારના સમયે વાતાવરણમાં ધુમ્મસનું સામ્રાજ્ય જોવા મળ્યું હતું. વહેલી સવારે ગાઢ ધુમ્મસ સર્જાતા વિઝિબિલિટી ઘટી ગઈ હતી, જેથી વાહન ચાલકોને વાહન ચલાવવામાં ભારે મુશ્કેલીનો સામનો કરવો પડ્યો હતો. વાતાવરણમાં પલટો આવ્યો હતો. વહેલી સવારેથી વાતાવરણ ધુમ્મસની ગાઢ ચાદર જોવા મળી હતી. કામરેજ અને પાસોદરા અને માંગરોળ સહિતના તાલુકામાં ધુમ્મસવાળું વાતાવરણ જોવા મળ્યું હતું. ધુમ્મસના કારણે વિઝિબિલિટી ઓછી થઈ ગઈ હતી, જેથી વાહન ચાલકોને મુશ્કેલીનો સામનો કરવો પડ્યો હતો. વધુ ધુમ્મસના કારણે વાહનોની સ્પીડ પણ ઘટી ગઈ હતી. સવારે ઠંડી તો બપોરે તડકાનો અનુભવ લોકો કરી રહ્યા છે. બેવડી ઋતુના કારણે રોગચાળો વધે તેવી પણ શક્યતા સેવાઈ રહી છે. હાલ શરદી, ઉધરસ અને તાવના કિસ્સામાં પણ ઉત્તરોત્તર વધારો થઈ રહ્યો છે. ધુમ્મસના કારણે ખેડૂતોમાં પણ ચિંતાનું મોજું ફરી વળ્યું છે. Bureau report, Hind T V news, Surat.